વલસાડના જુજવા ગામના સાંઈ પાલખી સેવા ગ્રુપના યુવાનોની અનોખી સેવા. દર વર્ષે ઘડોઈ ખાતે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે જાત્રાએ આવનારા ભક્તો માટે રામ સેતુ પુલનું નિર્માણ કરવામાં આવ્યું છે. વલસાડના જુજવા ગામે સાંઈ પાલખી સેવા ગ્રુપના 25થી વધુ યુવાનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે વલસાડના ઘડોઈ ગંગાજી નદી કિનારે તર્પણ વિધિ કે પૂજા અર્ચના કરવા કે લોકમેળાનો આનંદ માણવા આવતા હજારો પદયાત્રીઓ ભક્તોને અવરજવર કરવા માટે નદીમાં લોખંડની ચેનલ ગોઠવી તેના પર પાટિયા મૂકી નાનકડો રામ સેતુ પુલ બનાવી નિસ્વાર્થ સેવા આપી રહ્યા છે. ત્યારે ગામના માજી સરપંચ રજનીકાંત પટેલ અને નેહલભાઈ પટેલ પણ સેવાના કામમાં ભાગીદાર બની રહ્યા છે. માતાજીની પદયાત્રા, સાંઈ પાલખી કે અન્ય ધાર્મિક પ્રસંગોમાં તો અનોખી સેવા કરતા હોય છે. ત્યારે વલસાડના જુજવા ગામે સાંઈ પાલખી સેવા ગ્રુપના વિદ્યાર્થીઓ અને યુવાનો પોતાની પોકેટ મનીમાંથી શરબત, ઠંડા પાણી, છાશ કે અન્ય રીતે સેવા આપતા હોય છે. ત્યારે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે વલસાડ તાલુકાના ઘડોઈ ગામે આવેલ ગંગાજી નદી કિનારે પિતૃઓની દિવ્ય આત્માને શાંતિ માટે તર્પણ વિધિ કે ભગવાન શંકરના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો જતા હોય છે. બીજી તરફ લોકમેળો પણ ભરાતો હોય છે. જુજવા ગામના છેવાડેથી ઘડોઈ ગંગાજી નદી પસાર થતી હોય છે અને આ નદી કિનારે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે અર્પણ વિધિ કે પૂજા અર્ચના કરવા માટે વલસાડના જુજવા, અટકપારડી, પાથરી કે આજુબાજુના ગામોના લોકો પગપાળા આવતા ભક્તો માટે આ ગ્રુપના યુવાનો દ્વારા ગંગાજી નદીમાં લોખંડની ચેનલ ગોઠવી તેના પર પાટિયા મૂકી નાનકડો પુલ બનાવી નિસ્વાર્થ સેવા કરી રહ્યા છે. સાથે આ અસહ્ય ગરમી અને ધગધગતા તાપમાં ઠંડક કરવા માટે ઠંડા પાણી, શરબત, ઠંડા પીણા, છાસ વિતરણ કરી ખરા અર્થમાં સેવા કરી રહ્યા છે. જુજવા ગામના માજી સરપંચ રજનીકાંત પટેલ અને નેહલભાઈ પટેલ તેમજ સાંઈ પાલખી સેવા ગ્રુપના યુવાનો છેલ્લા 3 વર્ષથી પદયાત્રીઓ ભક્તોની ખરા અર્થમાં સેવા કરી રહ્યા છે.
અમારું ગ્રુપનું નામ જુજવા સાંઈ પાલખી ગ્રુપ છે, જે અમારા ગામમાંથી સીડી તરફ જતી છે છેલ્લા 6 વર્ષથી. તેમાં અમે જે 25થી 30 જણા જે વ્યક્તિ છે ને, તે અમારું પોતાનું ગ્રુપ છે, જે અમે સેવા તરીકે ચલાવતા છે. જે આજુબાજુના ગામના પણ જે સાંઈ પાલખી જતી છે, બરોબર, એમને અમે એક દિવસ માટે સેવા આપતા છે, જે કે ચા, નાસ્તો, કોઈ પણ એ પણ જે કંઈ પણ માંગતા હોય ને તે અમે આપી દેતા છે, બરોબર. થી મારા તો 29 વર્ષ થયા છે. મેં ઘણા વર્ષોથી જોતા આવ્યો છું કે અહીંયા પાણીનો વધારે સમસ્યા ઊભી છે, જે અવર જવર માટે જે નાના ભૂલકાઓ પ્લસ જે મોટા વડીલો જેમને અવર જવર પાણીમાંથી સ્લીપ ખાઈ જાય, લપસી જાય, અકસ્માત થાય, માથામાં ઈજાઓ ન થાય, એના માટે અમે છે ને એક દિવસ મિટિંગ કરીને વિચાર્યું કે આલો જે આવનારા વ્યક્તિઓને જે અવર જવર માટે સરળતા રહે તેના માટે આપણે પુલ બનાવીએ. એ રીતે બધાએ ભેગા મળી મારા જે 28 ગ્રુપના મેમ્બર છે, બરોબર, એમના જોડે મીટિંગ કરીને પછી આ રામ સેતુ પુલનો ઊભું કરવાનું નક્કી કર્યું. અમારા સૌથી મોટો ભાગ ફાળવવામાં જેમની સૌથી મોટી મદદ છે તે અમારા માજી સરપંચ રાજુભાઈ પટેલ છે, જેમણે અમને આજ સુધી નિરાશ નથી કર્યા. અમને જે કાંઈ પણ વસ્તુની સુવિધા જરૂર પડી તો અમે એમના જોડે માંગી છે, એમણે આજ સુધી કંઈ બી વસ્તુમાં ના નથી પાડી. એક્સ્ટ્રા વસ્તુ એ લોકોને અમને આપતા છે, જેનો અમે એમના આભાર માનીએ છીએ. આ રામ સેતુ પુલનો જે કાંઈ પણ સામાન છે, આ ટ્રસ છે, બાકડાઓ છે, કંઈ પણ વસ્તુની જરૂર પડે, મંડપ છે, એ બધું એમના તરફથી અમને નિઃશુલ્ક ભાવે ફ્રીમાં મળેલું છે. જેથી અમે સાંઈ જુજવા ગ્રુપ પાલખી તરફથી એમનો ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ. પ્લસ નેહલભાઈનો પણ ઘણો મોટો સપોર્ટ છે કે કંઈ પણ વસ્તુ ટ્રેક્ટર રહી, પ્લસ અમારા જિજ્ઞેશભાઈ છે તે પણ ટ્રેક્ટર આપતા છે. નેહલભાઈ પણ સામેથી કહેતા છે કંઈ પણ વસ્તુની જરૂર હોય તો અમને બેફિકર કહી દેવાનું. એના માટે અમે આ હિંમત કરીને આટલું મોટું કામ લઈને બેસી જઈએ અને પૂર્ણ કરીએ છીએ.
દર વર્ષે આજે છેલ્લા 3 વર્ષથી મારા ગામના જે યુવાનો છે, જે સાંઈ પાલખી સેવા ગ્રુપ તરીકે ઓળખાય છે, તેના આજે જે બધા યુવાનો છે, છેલ્લા 3 વર્ષથી એ લોકોએ જોયું કે નદીમાંથી વર્ષોથી અમારે જુજવા અને આજુબાજુના જે વિસ્તારો છે તે 5થી 7 હજાર માણસો અહીંયા ઘડોઈ ગંગાજી મેળા માટે આવવા માટે ઔરંગા નદીમાં પાણી હોય અને ક્રોસ કરવામાં તકલીફ પડતી. એટલે છેલ્લા 3 વર્ષથી આ છોકરાઓ લોકોને ધ્યાનમાં આવ્યું કે આપણે આ રીતની સેવા આપવી જોઈએ. એટલે આ ત્રીજું વર્ષ છે, એ લોકો જાતે સામાન લાવે છે, સેવા આપે છે અને આ પુલનું નિર્માણ કરે છે. અને એમણે એમ નામ પણ આપ્યું કે સેવા સેતુ. અને એ લોકોનો ઉદ્દેશ્ય એ છે કે રામ સેવા સેતુ, જે નાના મોટા ભૂલકાઓ તથા વડીલો બી આવે, ઉંમરવાળા વ્યક્તિઓ આવે, પાણીમાં લપસી જાય, કોઈ અકસ્માત નહીં થાય અને તેના માટે એ લોકોને એવું લાગ્યું કે આપણે આ સેવા કરવી જોઈએ. તો છેલ્લા 3 વર્ષથી એ લોકો પ્રયત્ન કરે અને આ પુલ બનાવે છે અને લોકોને અવર જવર માટે ખૂબ સુવિધા મળે છે. અને આથી જે ઘડોઈ ગંગાજી મેળો જે ભરે છે તેના માટે પબ્લિકને આવવા માટે સગવડતા ઊભી થાય અને પબ્લિક વધે અને ભક્તજનો આવે અને શિવજીના દર્શન કરે તે હેતુથી આ સાંઈ પાલખી સેવા ગ્રુપ તેમજ આજુબાજુ ગામના યુવાનો અને જે કોઈ વ્યક્તિઓ મદદ કરે તેમના મદદથી આ સેવા સેતુ એ લોકો રામ સેવા સેતુ બનાવે છે. અને એમણે જ હુલામણું નામ આપ્યું છે કે રામ સેવા સેતુ. અને એ લોકોના પ્રયત્ન છે કે હજુ પણ જ્યાં સુધી થાય, આવતા વર્ષે હજુ વર્ષો વર્ષ આ સેવા એ લોકો કરવા હજુ તત્પર છે. તે માટે આ છોકરાઓને હું બિરદાવું છું અને જે આવનાર ભક્તજનોને આવી વર્ષો વર્ષ સુવિધા મળે એવી આશા પણ છે અમને.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.